આ લોકો મતલબ કે પેલા જંગલ બધા હોય ને તુવેરના લતાના સીલો પર ખોલી દે, એટલે આ એક્ટિવિટી બી ચાલે છે કે જેને બી પેલે કેદાર છે, વૈષ્ણવ દેવી બધે ફર્યા.
અત્યારે કેટલા છે છોકરાઓ અહીંયા?
એટી નાઇન જેટલા છે. ચાર શું કરવાનું છે ત્યાં જઈને? ત્યાં દર્શન નહીં કરવાના? ઘરે જઈને શું કરવાનું છે આજે? સુઈ જવાનું? ખાઈને ટિફિન લઈને આવ્યા છો બધા? જમીન પર આવ્યું ને તો સૌથી પહેલા દિવસે ફર્સ્ટ ડે ફર્સ્ટ શોમાં આ સ્કૂલના છોકરા જ આવ્યા.
તમે લોકો શું કામ કરો છો એ બોલવાનું હો.
લાલો આ તે કોઈને પણ બીજું બધું એક્ટિવિટી નથી કરાવતા. આલા ક્લાસ વાળા જ જીવાય. અચ્છા, આના નીચે વાળા શું કરવાનું છે આજે? એક જ
તે અડધા અહીંયા આવતો રે.
આ બધા છોકરા ઓછામાં ઓછી પાંચથી સાત કન્ટ્રી ફરેલા છે. હા, હોંગકોંગ તો હું જ લઈ ગઈ હતી, ડિઝનીલેન્ડ લઈ ગઈ હતી. ટોટલી એ લોકોને કંઈક ને કંઈક એમ્પાવર કરીએ છીએ. હા, જો સ્પીડમાં બોલે છે.
બરાબર કાઢ, પેલા કાઢ.
હા?
કાઢ.
કેટલા લોકો? હા, ઓલવેઝ નંબર વન. પછી ગરબા ગાવાના? પછી સાંજે ક્યાં ફરવા જવાનું છે? ક્યાં? પ્લેનમાં? પ્લેનમાં? ક્યાં પ્લેનમાં જવાનું છે? જગન્નાથપુરી? બધા હા પાડે છે. કેટલા જવાના છે આમાંથી સ્કૂલમાંથી?
બેન, આ બાજુ.
હા? ક્યારે પરીક્ષા છે? આવતા મહિને? કોણ નંબર વન આવશે? તું? બે, ત્રણ જણ અને બાકી બધા ચગાવવાનું છે ને? ના, કસાયમાં નહીં. ભણવાનું છે, ભણવાનું છે. બધામાં. શું છે, પ્રાર્થના કરી લીધી? યોગા કરી લીધા? એક્સરસાઇઝ કરી લીધી? ના, શેમાં આવશે જવાબમાં?
આપણે અત્યારે હાલમાં ઉપસ્થિત છીએ મીડિયા ટીમ સાથે નવજીવન ટ્રસ્ટ, જેની શાળા અને એની ઓફિસનું સંચાલન મેમનગરથી થઈ રહ્યું છે અને એમના સંચાલક આપણી સાથે છે. તો નિલેશભાઈ પંચાલ સાથે આપણે અહીંની માહિતી પ્રાપ્ત કરીશું.
મારું નામ નિલેશભાઈ પંચાલ છે. હું નવજીવન ચેરીટેબલ ટ્રસ્ટ ઓર્ગેનાઇઝ, જે મનોદિવ્યાંગ બાળકોની સંસ્થા છે, એનો સંચાલક છું. છેલ્લા બત્રીસ વર્ષથી અમે આ સંસ્થા ચલાવી રહ્યા છીએ અને મનોદિવ્યાંગ બાળકો માટે શિક્ષણ આપવાનું કામ, ટ્રેનિંગ આપવાનું કામ અને પુનર્વસનનું કામ અમે કરીએ છીએ. જ્યારે બાળક એડમિશન લે ત્યારે પહેલાં એને તાલીમ આપવામાં આવે છે, એડીએલ ટ્રેનિંગ, કેવી રીતે જમવું, ટોયલેટ કેવી રીતે જવું, કપડાં કેવી રીતે પહેરવા, speech therapy, behaviour therapy, occupational therapy જેવી થેરાપી આપી એને પોતાના પગભર કરીએ છીએ. ત્યારબાદ અમે શિક્ષણ આપીએ છીએ. શિક્ષણ થાય પછી છોકરો જ્યારે વીસ વર્ષનો થઈ જાય ત્યારે અમે એને વોકેશનલ ટ્રેનિંગ આપતા હોઈએ છીએ, જેથી પોતે આવકનો એક સ્ત્રોત ઊભો કરી શકે, પોતે પગભર થઈ શકે, સમાજમાં ક્યાંક જઈને પોતાની બનાવેલી વસ્તુઓ વેચી શકે. એના માટે અમે જુદી જુદી નોર્મલ સ્કૂલોમાં જગ્યાએ એક્ઝિબિશન્સ પણ પ્લાન કરતા હોઈએ છીએ, જે એમની બનાવેલી પ્રોડક્ટ્સનું અમે વેચાણ કરી અને એમના પૈસા કમાય એ રીતના અમે પ્રયત્ન પણ કરતા હોઈએ છીએ. આ રીતના અમારી નવજીવન સંસ્થાનો મુખ્ય હેતુ તાલીમ આપવી, શિક્ષણ આપવું અને મનોદિવ્યાંગ બાળકોનું પુનર્વસન કરવું. અને સાથે સાથે અમે એમના અલગ અલગ કાર્યક્રમો પણ કરતા હોઈએ છીએ. અલગ અલગ જગ્યાએ પિકનિક પણ લઈ જતા હોઈએ છીએ અને દરેક પ્રકારના ફેસ્ટિવલ્સનું સેલિબ્રેશન પણ કરતા હોઈએ છીએ. સરકારશ્રીના પણ પ્રોગ્રામોમાં અમે ભાગ લેવા માટે દેશ વિદેશમાં પણ અમે લઈ જતા હોઈએ છીએ.
હાલમાં કેટલા વિદ્યાર્થીઓ છે અહીંયા?
હાલમાં અમારે ચોર્યાસી વિદ્યાર્થીઓ છે. ઓગણીસો ત્રાણુંમાં જ્યારે સ્થાપના કરી ત્યારે બે બાળકોની શરૂઆત કરી હતી. આજે ચોર્યાસી વિદ્યાર્થીઓ અમારી સંસ્થાનો લાભ લઈ રહ્યા છે.
એમાં કેટલા છોકરાઓ અને કેટલી છોકરીઓ છે?
એમાં પચીસ જેટલી છોકરીઓ છે, બાકી છોકરાઓ છે. અને એમાં ઓટિઝમ, સેરેબ્રલ પોલ્સી, મનોદિવ્યાંગ, અને મલ્ટી ડિસેબલ, ચારે પ્રકારની ડિસેબિલિટી ધરાવતા વિદ્યાર્થીઓ અમારી સાથે હાલમાં તાલીમ લઈ રહ્યા છે.
નમસ્કાર, મારું નામ ગ્રીષ્મા ત્રિવેદી છે. છેલ્લા વીસ વર્ષથી અમે નિલેશભાઈ સાથે જોડાયેલા છે આ સ્કૂલ માટે. સમાજમાં જે સામાન્ય બાળક જે એક્ટિવિટી કરી શકે, આ સ્કૂલ દ્વારા એવો પ્રયાસ કરવામાં આવે છે કે આ બાળકો, અમારા જે એટી ફોર બાળકો છે, એ જ એક્ટિવિટી કરે. કે મતલબ કે હું તમને કહીશ કે અમારા જે સ્કૂલના બાળકો છે, આઠથી નવ કન્ટ્રીનો વિદેશ પ્રવાસ કરેલો છે. એ ફક્ત પ્રવાસ નથી, એ યાત્રામાં કંઈક ને કંઈક ભાગ છે કે એ લોકોએ કોઈક જગ્યાએ કન્ટ્રીમાં ડાન્સ કોમ્પિટિશનમાં ભાગ લીધો છે, કોઈક જગ્યાએ સ્પોર્ટ્સમાં ભાગ લીધો છે. જ્યારે ગુજરાત ગવર્મેન્ટનું ખેલ મહાકુંભ સ્પેશિયલી દિવ્યાંગ માટે થાય છે, તો આ સ્કૂલમાંથી બી ઘણા બધા છોકરાઓમાં નેતૃત્વ કરીને આગળ જાય છે, મેડલ લઈને આવે છે. સાથે જેમ નિલેશભાઈએ કીધું કે સેલિબ્રેશન, તો જ્યારે કોઈ પણ ફેસ્ટિવલ હોય કે ગરબા હોય કે હોલી હોય, ઉત્તરાયણ હોય, ત્યારે આ બાળકો માટે અમે એક્ટિવિટી કરીએ છીએ. તદુપરાંત અમદાવાદ કે ગુજરાત કે ઇવન ઇન્ડિયાની વાત કરીએ કે ચારધામ યાત્રાની વાત હોય, તો અમારા માટે ખૂબ ગર્વની વાત છે કે નિલેશભાઈ સ્પેશિયલી એમની સાથે સ્કૂલના બધા ટીચરો સાથે રહીને આ છોકરાઓને ચારધામની યાત્રા કરાવી છે. કે કારણ કે એક સામાન્ય પેરેન્ટ્સ માટે બી શક્ય નથી હોતું કે આવા બાળકને લઈને લાંબી યાત્રા પર જવું, પ્રવાસ કરાવવું. એટલે જનરલી અમારા સ્કૂલના જે છોકરાઓ છે ચારધામ યાત્રા સાથે હવે રિસન્ટલી હવે નેક્સ્ટ અમારા છોકરાઓ જગન્નાથપુરી જઈ રહ્યા છે, વૈષ્ણવી દેવી જઈ રહ્યા છે, ઘણા બધા ધાર્મિક સ્થળોની બી મુલાકાત લઈ ચૂક્યા છે. એ સાથે કે જ્યારે કોઈ પણ મૂવી આવે છે, જેમ કે તારે ઝમીન પર આવ્યું કે પછી અમે લાલો ફિલ્મ જોયું, તો મતલબ કે એવી બી જે પ્રવૃત્તિ છે કે જે આપણે વાત કરી રહ્યા છે, એક સામાન્ય બાળક અને દિવ્ય બાળક વચ્ચેનું શું તફાવત કે ભેદરેખા છે, અમે રાખતા નથી. કે અમારા બાળકો મૂવી જોવા જવું કે કોઈ પણ ફાઇવ સ્ટાર હોટલ હોય કે એમને જમવા જવું, એના એટિકેટ શીખવાડવા, આ તે સમટાઈમ્સ કોઈ નોર્મલ વ્યક્તિ કે જ્યારે પોતાની આવી કોઈ ફાઇવ સ્ટાર હોટલ કે ઇન્વાઇટ કરે તો એ થોડાક ડરતા હોય છે કે આ બાળકો કઈ રીતે બિહેવ કરશે, અમારું શું થશે. પણ એ લોકો પોતે સરપ્રાઈઝ થઈ જાય છે કે એટલા ટ્રેન કરેલા બાળકો છે કે અમદાવાદની કોઈ પણ ફાઇવ સ્ટાર હોટલનું તમે નામ દો કે અમારા છોકરાઓ જઈને આવ્યા છે. એમને ટેબલ મેનર્સ બી શીખવાડવામાં આવે છે. જેમ કીધું કે બેઝિક એમને જે ટોયલેટની મેનર્સ છે, કપડાં પહેરવાનું મેનર્સ છે, એ સાથે હોટલમાં જઈને બી કઈ રીતે બિહેવ કરવું, કારણ કે જનરલી ઘણા પેરેન્ટ્સને બી ડર હોય છે કે પોતાનું બાળક હોય તો બી લઈને જઈશું તો એને અમે કેવી રીતે સંભાળી શકશું. તો સ્કૂલ તરફથી આ બાળકોને એટલા ટ્રેન કરવામાં આવ્યા છે કે સમાજનો કોઈ પણ ખૂણો કે કોઈ પણ એવી વસ્તુ એવી નથી બાકી રાખી કે જેમાં અમારા છોકરાઓએ પ્રવેશ ના કર્યો હોય, ત્યાં એની મજા ના માણી હોય, કે કોઈ પણ ધાર્મિક સ્થળ હોય કે એ જાત્રાનો બી લાભ ના લીધો હોય. એટલે સ્કૂલ તરફથી સતત આવા પ્રયાસ કરવામાં આવે છે અને આગામી વર્ષોમાં બી અમારી સાથે ઘણા બધા લોકો જોડાયેલા છે, હેલ્પ કરે છે. કે જેમ નિલેશભાઈ કીધું કે એમને તો એમના જીવનના બત્રીસ વર્ષ કે આ સ્કૂલ માટે આપ્યા છે, આ છોકરાઓ માટે આપ્યા છે, કે અત્યારે ડે કેર સ્કૂલ છે, પણ ભવિષ્યમાં બી અમારું એવું પ્લાનિંગ છે કે સ્પેશિયલી તમે જોશો તો ઘણા બધા લાઈક પાટડી છે કે અમુક જગ્યાએ આવા બાળકોની હોસ્ટેલ છે, પણ સ્પેસિફિક મંદબુદ્ધિ બાળકોની ક્યાંય હોસ્ટેલ નથી, કારણ કે સમટાઈમ્સ જ્યારે આ બાળક એની જે એક આખી સર્કલ હોય છે લાઈફની, ચાલીસ વર્ષ, પિસ્તાલીસ વર્ષ થાય ત્યારે પેરેન્ટ્સ બી ઘરડા થઈ ગયા હોય છે, ત્યારે ઘણીવાર પેરેન્ટ્સ માટે બી શક્ય નથી હોતું કે ઘણાને એવા સંજોગો નથી હોતા કે ખૂબ દિલગીર કે પેરેન્ટ્સને કદાચ એક બાળકોને સંભાળવાનું મુશ્કેલ થાય છે. તો ભવિષ્યમાં નિલેશભાઈનું સ્કૂલનું સપનું છે કે આવા બાળકો માટે અમે એક હોસ્ટેલ શરૂ કરીએ અને આપ સૌ મીડિયાના માધ્યમથી આપનો હંમેશા સાથ સહકાર રહ્યો છે. Thank you so much. અને ભવિષ્યમાં હવે આ બાળકો માટેની અમે હોસ્ટેલ ખોલવાનો પ્રયત્ન કરી રહ્યા છે. Thank you so much.
આપનો પરિચય અને આજના કાર્યક્રમ વિશેની થોડી જાણકારી.
હું doctor Nitin Suman Shah, Heart Foundation Research ઇન્સ્ટિટ્યૂટનો trustee અને Indian Heart Foundation, Nitin Charitable વગેરે ઘણી સંસ્થાઓમાં હું કામ કરું છું, પણ આ નવજીવન સંસ્થા સાથે મારે બહુ પહેલેથી લગાવ છે ને આ મંદબુદ્ધિના છોકરાઓનું નવજીવન ટ્રસ્ટ બહુ સારું કામ કરે છે. એટલે આજે મારી વર્ષગાંઠ છે, બધા એટલા લોકો મળવા આવ્યા છે, તો પણ મને મંદબુદ્ધિવાળા છોકરાઓ માટે આવવાનું અને નવજીવનમાં આવવાનું બહુ જ મન થયું, એટલે હું આવ્યો છું અને આ લોકોને હું આશીર્વાદ આપું છું અને હંમેશા હું જોડાયેલો રહીશ. કંઈ બી કામ હોય તો નિલેશભાઈ, શાહબેન, કોઈ બી મને વાત કરી શકે છે. અને આ આ વખતે જગન્નાથપુરી જગન્નાથપુરી કોણ જવાનું છે?
જગન્નાથ.
વેરી ગુડ, બધા જઈને મજા કરીને આવજો. અને બીજી યાત્રા બી મારા તરફથી નિલેશભાઈને કહું છું કે તમને લોકોને લઈ જશે.
Thank you, thank you.
હા, ખુશ?
બર્થડેની ગિફ્ટ મળી ગઈ બધાને.
તો ભાઈ પીપુડા વગાડો, ખુશ થઈ હવે. હા, બસ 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 બસ.
સમાજમાં આવા છોકરાઓને લોકો તરછોડતા હોય છે, તો શું મેસેજ આપવા માંગશો?
આવા લોકોને જો લોકો તરછોડતા હોય તો આવી સારી સંસ્થા એક બે છે જેમાં ઉત્થાન કરીને છે, એમાં બી હું ઘણો ભાગ લઉં છું, ટ્રસ્ટી છું. એવી રીતે મા બાપને મારે ફરજ છે કહેવાની કે આવું શોધી અને એ લોકોને ત્યાં મૂકે અને આગળ વધારે અને સ્કિલ ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટ આવી સંસ્થાઓએ કરવું જોઈએ, જેનાથી એ લોકો મોટા થઈ ને કંઈ નોકરી મળે અને પગ પર ઊભા રહેતા થાય.
એ મારી ઈચ્છા.
મનોદિવ્યાંગ બાળકો આ નવજીવન ટ્રસ્ટ દ્વારા જે પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે અને અહીંયા આટલા એટી ફોર છોકરાઓને અહીંયા રાખે છે અને પ્રવૃત્તિઓ કરાવે, તો સાહેબ, નવજીવન ટ્રસ્ટ માટે અને એમના સંચાલક માટે આપ શું કહેશો?
મારી પાસે શબ્દ નથી, એટલું સારું કામ કરો તમે. અને નિલેશભાઈને તમે બધા મને મળો છો અને ગ્રીષ્માબેન બી મને બ્રીફ કરે, એટલે મેં એમને કહ્યું કે હું જરૂરથી સપોર્ટ આપીશ અને દર વખતે આપતો આવ્યો છું, પણ કામથી હું બહુ બહુ ખુશ છું અને આગળ વધો અને ભગવાનને પ્રાર્થના કરું છું કે આ સંસ્થા આગળ ને આગળ વધે.